રાજ્યની નગરપાલિકાઓ ઠનઠન ગોપાલ જેવી સ્થિતિ. મહેસાણા નગરપાલિકા પાસે ઢોર પકડવા માટે નાણાં નથી. બે મહિનાથી ઢોર પકડવાની કામગીરી બંધ છે. મહેસાણા શહેરના અનેક વિસ્તારમાં ઢોરનો જમાવડો. આઠ મહિનામાં એકત્રીસ લાખનો ખર્ચો કર્યો પણ સ્થિતિ ઠેરની ઠેર છે. ઢોર નોંધણીની કામગીરી પણ હજુ સુધી શરૂ થઈ જ નથી. બે વર્ષમાં પચાસ લાખના ખર્ચના અંદાજ સામે આઠ મહિનામાં એકત્રીસ લાખ ખર્ચાઈ ગયા, તો હવે પૈસા નથી. મહેસાણા નગરપાલિકાની વાત કરીએ કે ઢોર પકડવાની કામગીરી બંધ છે કારણ કે તેની પાસે નાણાં નથી. પાયલ અમારી સાથે જોડાઈ ગયા છે. પાયલ, આખરે બજેટ ફાળવ્યું હતું તો શા માટે પૈસા શેમાં ખર્ચાઈ ગયા?
જી, જે બે વર્ષમાં પચાસ લાખ રૂપિયાનો અંદાજે ખર્ચ જે છે તે આઠ મહિનામાં એકત્રીસ લાખ ખર્ચાઈ ગયા છે, ત્યારે હજુ સુધી જે છે તે ઢોર પકડવાની કામગીરી જે છે તે નથી કરવામાં આવી અને તેને લઈને અત્યારે વિપક્ષ અને લોકો જે છે તે ત્રાહિમામ પોકારી ગયા છે, કારણ કે જે પ્રકારે રખડતા ઢોરો જે છે તેને પકડવા માટે મહેસાણા નગરપાલિકાએ નોંધણીની કામગીરી જે છે તે પણ શરૂ નથી કરી અને સરકારનો આદેશ હોવા છતાં ઢોર નોંધણીની કામગીરી હજુ અભરાઈએ ચડાવી દીધી હોય તેવું જોવા મળી રહ્યું છે. અને બે મહિનાથી ઢોર પકડવાનું કામ બંધ કરતા શહેરના અનેક વિસ્તારમાં જે પશુઓ જે છે તે રખડતા અત્યારે જોવા મળી રહ્યા છે. આઠ મહિનામાં એકત્રીસ લાખ રૂપિયા ખર્ચાઈ જતા બે મહિનાથી ઢોર પકડવાની કામગીરી બંધ છે અને કહેવાય રહ્યું છે કે એમની પાસે બજેટ નથી. સૌથી મહત્વનો સવાલ કે નગરપાલિકા જોડે ઢોર પકડવા માટે પૈસા જ નથી તેવી પરિસ્થિતિ અત્યારે હાલમાં ઊભી થઈ છે.
આભાર તમામ વિગતો માટે પાયલ. ત્યારે વિપક્ષના નેતા કમલેશ સુતરિયા પણ અમારી સાથે જોડાઈ ગયા છે. કમલેશ કમલેશભાઈ નમસ્કાર, સ્વાગત છે આપનું સંદેશ ન્યૂઝમાં. કમલેશભાઈ, જણાવશો કે પૈસા ખર્ચ્યા પણ સ્થિતિ ઠેરની ઠેર છે અને હવે નગરપાલિકા ઠનઠન ગોપાલ થઈ ગઈ છે, ખાસ આપની શું પ્રતિક્રિયા છે આ મુદ્દે?
મહેસાણા નગરપાલિકાએ ઢોર પકડવા પાછળ છેલ્લા બે વર્ષમાં કરોડો રૂપિયાનો ખર્ચ, લાખો કરોડો રૂપિયાનો ખર્ચ કર્યો, પરંતુ મહેસાણા નગરપાલિકાની શહેરની સ્થિતિ જુઓ તો રખડતા ઢોરોનો ત્રાસ યથાવત જે તે પરિસ્થિતિમાં જ છે. આપ કોઈ પણ રોડ ઉપર નીકળો તો રખડતા ઢોરોનો ત્રાસ, વારે ઘડીએ અકસ્માતો થાય, ઢોરોના કારણે નુકસાન થાય તેવી પરિસ્થિતિ છે. છતાં પણ આ નગરપાલિકાના કાને કોઈ વાત આવતી નથી. લોકોને અકસ્માત થાય છે છતાં પણ નગરપાલિકા જાણે ઘોર નિંદ્રામાં હોય તેવી પરિસ્થિતિ હાલ છે. નગરપાલિકાના સત્તાધીશો મોટી મોટી વાતો કરે છે, સરકાર પણ મોટી મોટી જાહેરાતો આપે છે, કાયદો બનાવે છે, પરંતુ કાયદાનો અમલ નગરપાલિકા દ્વારા કોઈ પણ જાતનો કરવામાં આવતો નથી. છેલ્લા બે અઢી માસ થઈ ગયા, નોટિફિકેશન બહાર પાડ્યું છે, પરંતુ મહેસાણા નગરપાલિકામાં કોઈ પણ જાતની કોઈ ઢોર માલિકે એવી એને પરમિશન લેવા માટેની અરજી કરેલી તો એના કાયદાની અંદર પ્રોસિજર છે કે ભાઈ કોઈ અરજી ના કરે તો છતાં એના વિરુદ્ધ કાર્યવાહી તમે કરી શકો છો, પરંતુ આ નગરપાલિકા ઘોર નિંદ્રામાં છે. કોઈ મોટો અકસ્માત થાય એની રાહ દેખી રહી છે તેવું લાગે છે. એના અસહ્ય મહેસાણા નગરપાલિકાના તમામ વિસ્તારમાં આપ જોઈ લો, રખડતા ઢોરોનો અસહ્ય ત્રાસ વધી ગયેલો છે. છતાં પણ હાલ ખાલી વાતો કરવામાં સુરી એવી આ નગરપાલિકાના હાલના સત્તાધીશો ખાલી પૈસાનો ખર્ચ કરી કાગળ ઉપર બતાવે છે, પરંતુ રખડતા ઢોરો જે તે પરિસ્થિતિમાં જ છે.
જી, આભાર Sandesh News સાથે વાત કરવા બદલ.